Good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જય જીનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ શંભુ, હર હર મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલે, બિલકુલ મોજમાં રહેવાનું. આજે કેટલા વાગી ગયા છે? સાડા સાતમાં પાંચ કમ. હો ભાઈ ભાઈ, હમણાં તો હાવ નિંદ્રું જ આવે, નિંદ્રું જ કરીએ, નિંદ્રું જ કરીએ અને નિંદ્રું જ આવે છે, બીજું કાંઈ નથી થતું. અને અહીંયા અમારા બેનબા પણ જાગી ગયા છે. તો Seeya વેરી ગુડ મોર્નિંગ. એ લામ લામ, એ સીતારામ, એ જય શ્રી કૃષ્ણ. કેમ કરે Seeya? Seeya જય શ્રી કૃષ્ણ કરો. Seeya એ એના અત્યારે મમ્મામાં ધ્યાન છે કે મમ્મા મમ્મમ બનાવે છે, મમ્મમ બનાવીને મને ક્યારે આપશે. તો વેરી ગુડ મોર્નિંગ, જય Shri Krishna.
Very good morning ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની સારી? ઓકે. શું બેટા,
હમ મમ્મમ મમ્મમ ને મુકાઈ ગયો છે અહીંયા મસ્ત મજાનો ચા. અને ગઈકાલનો વિડીયો તમે લોકો જોયો હશે, સિયાબેનના વેક્સિન અપાવવા ગયા પછી ત્યાંથી ઓટોમેટિક કટ થઈ ગયો હતો. તો એના પછી બહુ બધું અમે એન્જોય કર્યું છે, સિયાબેનને પણ સાથે સાથે એન્જોય કરાવ્યું હતું. પણ એ બધો પાર્ટ છે ને આજના બ્લોગમાં આવશે, એ પણ ક્યારે? જ્યારે લાસ્ટ આનો વ્લોગ આપણો આજનો પૂરો થવા આવશે ને ત્યારે. કારણ કે જો ગઈકાલ વાળો બ્લોગમાં એ એડ કરીએ તો બહુ મોટો થઈ જતો હતો બ્લોગ, ધાર્યું નહોતું ને એવું બધું સપને વિચાર્યું નહોતું એવું બધું થઈ ગયું અમારે ગઈકાલે.
સાંજના ટાઈમ ઓલરેડી યસ ઓગણીસ મિનિટનો ઓલરેડી વિડીયો થઈ ગયો હતો અને પછી જો વધારે કરીએ તો બહુ લાંબો થતો જાય, એટલે કીધું અને લાંબો વિડીયો જોવામાં બધાને કંટાળો આવે, એને કરતા બીજે દિવસે આપીએ એટલે બધાને એન્જોય રહે.
હા હા શું બના હા હા વાહ. તો બસ એ અમે ક્યાં ગયા હતા, શું હતું એ બધું તો આઈડિયા આવી ગયો હોય
જોવા માટે વિડીયો કન્ટિન્યુ કરવો જ પડશે. વિડીયોના એન્ડમાં તમને એ બધી વસ્તુ જોવા મળશે.
ના, પણ મેં ઓલરેડી અમુક સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે ને ત્યાં પોસ્ટ મૂકેલી છે, એના ઉપરથી જો તમને આઈડિયા આવી ગયો હોય તો અત્યારે જ કમેન્ટ કરી દો, નહીંતર પછી વિડીયો જોઈને કહેજો, બરોબર ને વાલી?
યસ, બની ગયું દીકરા, બની ગયું. હાલ હાલો
હા હાલો, હવે સિયાબેનને છે ને આપણે લઈને વયા જઈએ. મા દીકરીએ મેચિંગ મેચિંગ કર્યું છે, મમ્મીએ ટી શર્ટ પહેર્યું છે અને દીકરીએ ટોપી પહેરી છે એવી, અને પાપાએ કાંઈ નથી પહેર્યું ગુલાબી કલરનું. તો આવું છે બધું.
તો પાપા તમે પહેરી લ્યો, બીજું હું ગુલાબી કલર.
હમ ગુલાબી કલરનું ટી શર્ટ છે મારી પાસે. હાલ હાલ લઈ જાઓ, હાલ હાલ લઈ જાઓ, હાલ પણ લઈ જાવ તો ને હાલ.
મમ્મા તમે નો લે, મમ્મા તમે નો લઈ જાઓ અહીંયા, મમ્મા દે છે મમ્મા એમ.
હા પણ હું ઓય સારું હાલો, તો હવે ચા પાણી નાસ્તો ને બધું કરી લઈએ ને પછી આપણે ફટાફટથી ઓફિસ જવાની તૈયારી કરી દઈએ, કારણ કે ઓલરેડી હવે સાડા સાત થવા આવ્યા છે, તો પોણા આઠ આઠે આપણે નીકળી જતા હોય છે. તો હમણાં મોડું થાય છે તો મોડા ભેગું મોડું, બીજું શું.
અહીંયાથી બધું લઈ લઈ અને અહીંયા ખાટલી ઉપર ભેગું કરે છે. જો વહી ગયા છે કેટલા? એક ને પાંચ. તમે લોકો અમારો આજનો વિડીયો એન્જોય કરો હે ને Seeya? અને બાકી વાત તમે આગળ જોયું હમણાં સિયાબેન શું કરે છે. અહીંયાથી બધું નીચે પડ્યું છે ને ઉઠાવી ઉઠાવી અને અહીંયા ખાટલી ઉપર ઢગલો કરે છે. પેલા મૂકી આવી એટલું, પછી હાથમાં પકડ્યા છે ને એ બધા પાછા લઈને આવે છે. એ ન આવે બધું, ઓલું અહીંયા મૂકી જા તો આવે બધું, એક યાર હાથમાં થોડું આવે. એ અહીંયા મૂકી દે પછી લઈ આવ જા. ધીમે ધીમે હાલવાનું, શું કીધું મમ્માઈ? ધીમે ધીમે, નહીં તો ભપ થઈ જઈએ.
આઈલા છો અમાર બેન બા, અને હમણાં પાછા એ જો હોની સ્પીડે ગાડી આવે અમારી અહીંયા. હે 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 હે, હા દીકરા, પાપા પાપા. હવે નીચે ફેંકી દીધા ને, હવે કે મને આપો. જો એ એમ નહીં, એમ નહીં ના, હજી સમય પણ નથી ભોજન પાણીનો, પણ એના મમ્માને લાગી ગઈ છે ભૂખ, તો બસ એ ભોજન પાણી કરવા માટે રસોડામાં ગઈ છે, પણ રસોડામાં બધું અંધારું કર્યું છે કે શું છે? હે ઓકે.
હું આવું છું લઈને બહાર.
અને વાત દરવાજો ખુલ્લો છે ને, જો આમ Seeya મમ્મા વહી ગઈ, જો ટાટા જાય, હાલ આવતી રે, મમ્મા ટાટા જાય છે, જો સિયાને મૂકીને વહી જાય, જો હાલ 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 અહીંયા બેસી જા, બેસી જા, બેસી જા, મમ્મા પાસે બેસી જા. આટ મારો કાનો. અને કોમ્બિનેશન જોવો તમે, ભાજી ખીચડીના રસ, આવું કોમ્બિનેશન ક્યાં હોય?
જ્યાં હોય અહીંયા કોમ્બિનેશન નહીં જોવાનું, ભૂખ લાગી હોય નહીં જોવાનું, પેટ ભરાઈને ગમે એમ.
મમ મમ સિયાને ખાવું દ્યો, મમ મમ દ્યો સિયાને. તો સારું હાલો ભાઈ, એ તો મા દીકરી ખાઈ પી લે, આપણે હાથ પગ મોઢું ધોઈને ફ્રેશ થઈ જાય ને પછી જવાનું છે ગામમાં. ગામમાંથી આવીને પછી આપણે આ જે ભાજી છે ને આપણા માટે સ્પેશિયલ લોટવાળી બની છે. હા હા, શું એ હા એમ થઈ ગઈ હતી ને, તો આપને લોટવાળી ભાજી ભાવે અને આમને એમનેમ ભાવે. હાલો મમ્મમ દ્યો સિયાબેનને, મમ્મમ દ્યો. જો અમારા બેનબાને અમે ટોપી પહેરાવી છે અને હરીસા અમે ઊભી રાખીને તો ટોપીની હાલત જોવો તમે અમુક કરી.
શું કરે? દાંત ન કઢાય તો એને એમ થાય કે આ ખીજાતા નથી મને.
એ નહીં દાદ. હે જો
એવું કરવાનું જ
એમ કરવાનું હોય. હાલો મમ્મા હરખી કરજો ટોપી ફટાફટથી.
કરતી નહીં આવો કોઈ દિવસ.
હા નહીં કરવાનું એવું. શું નહીં એમ ના પાડી ને બાપાએ? હા
ખોટું એવું નહીં કરવાનું છે.
હાલો જઈ આવીએ આપણે ગામમાં. એમના મમ્મીએ તો ખાઈ પી લીધું છે, આપણે જ હવે ખાવાનું બાકી છે. હે હું એવું છે, એટલે રોટલી બાકી છે એમ તો ખીચડી ને ભાજી ને એવું તો ખવાઈ ગયું છે.
રોટલી બાકી શું ખાવાની, ખાલી ખીચડી જ ખાધી. યસ, હમ રોટલી ખાવા, ખીચડી ભાજી ખવાય કે રોટલી ભાજી ખાઈશ.
હમ ઓકે, કઈ વાંધો નહીં. ગામમાંથી આવી ગયા છે ને બેન બા રસોડામાં. શું કરવાનું છે આપણે હવે? હે ઈ ઈ મોઢામાં નખાય મૂકી તાલી તી પલીતા પાપાને લાગ્યું.
તો બને છે આપણા માટે રોટલી. અને તમારે શું ખાવાનું છે?
કશું જ નહીં, ભૂખ નથી લાગી હજી, નહીં ખાવું, કેન્સલ.
કશું જ નહીં. કેમ કેન્સલ?
ભૂખ ન લાગી તો કેમ કહું, મેં કીધું હજી વાર લાગશે, મોડું ખાવાનું થાય, પછી આપી જાય તા કઈ.
હમ એ ઈ નો ખવાય માં, એ કાચો લોટ હે. જો આ રોટલી બની જાય ને પછી રોટલી ખાવાની. શું ખાવાનું? રોટલી. હા
અત્યારે હા છે, હા.
હમ ખાઈ પીને થઈ ગયા છીએ ફ્રી. અને ગામમાં આપણે શું કામ ગયા હતા તમારા લોકો સાથે આપણે શેર નહોતું કર્યું, પણ ડાયરેક્ટ હવે તમારા લોકો સાથે શોધ કરીએ છીએ સિયાબેન માટે ઝાંઝરી લેવા માટે આવી.
ઝાંઝરી ઘડાવા માટે ચીલાજી રે, તો મરસી એમ કે પાપા રે મારા માટે ઝાંઝરી રૂડી ઘડાવજો, એમાં ઝીણા ઝીણા ઘૂઘરી ઘૂઘરિયું ટંકાવજો પાપા રે.
હમ હમ ઝીણા ઝીણા ટોડલિયા ટકાવજો.
મમ્મા કઈ બોલતી નથી એટલે મમ્માને કઈ કહે નહીં, એટલે અમારે Seeya માટે ઝાંઝરી ઘડાવવા માટે ગયા હતા. તો બસ ઝાંઝરી ઘડાવીને આવી ગયા છીએ. અમારો દીકરો આવે એટલે આપણે એને ઝાંઝરી પહેરાવીએ. તમારામાંથી ઘણા બધાએ મને કીધું હતું કે પ્રજ્ઞાબેન હાલવા માંડી છે ને તો ઝાંઝરી પહેરાવો એટલે મસ્ત લાગશે, હાલવા માંડી છે. તો મને પણ ધ્યાનમાં જ હતું, પણ હું જાતી ને મને આવી ઝાંઝરી નહોતી લેવી, મને કંઈક વજનવાળી ને આમ મસ્ત જાડી એવી ઝાંઝરી હોય ને એવી લેવી હતી, પણ છેલ્લે નો મેળ પડ્યો ને તો આ મીઠી કરી લીધી. કીધું હાલો હવે આ તો આ જેવી ક્યાંક બીજે ક્યાંય જઈશું સોની બજારમાં અને ક્યાંક બીજે જોવા મળી જશે ને ત્યારે મસ્ત એવી જાડી એવી લઈ આવશું Seeya માટે ઝાંઝરી. હજી તો મોટી થશે પછી પણ પહેરશે, કેમ કે દીકરી છે એટલે તો આપણે કાંઈ માટે પહેરાવી શકવાના છીએ. તો બસ અત્યારે આ ઝાંઝરી પહેરાવી દઈએ. વ્હાઈટ છે, અમારી દીકરી આવે ને એની, કેમ કે અમારી દીકરી વયા ગયા છે આમ ફરવા માટે. અને બીજું મને એક વાત શેર કરવી હતી.
શું?
વર્ષાબેન ડાંગોદરા કરીને છે ઇન્સ્ટામાં, ઘણા બધા લોકો જોતા હશો, યુટ્યુબમાં તો કોઈ જોતું હોય ન જોતું હોય મને આઈડિયા નથી, પણ ઇન્સ્ટામાં જોતા હશો ને કદાચ ઘણા આમ એમની જે પેલી ટ્રીટમેન્ટ થઈ છે ને એમના લીધે ઘણા બધા ઓળખતા પણ હશો એ દીદીને, વર્ષા દીદીને, કે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરી છે એમની.
હમ
અને બહુ એમની લવ સ્ટોરી ઘણી બધી બહુ મોટી બધી વાત છે, એ વાત આપણે કંઈ નથી કરવી. પણ એમની ઘરે પણ અમારી જેમ એક દીકરી બા છે, લાડોબા છે, એમનું નામ એને પાડ્યું છે શું હું ભૂલી ગઈ, ભૂલાઈ ગયું મને, સોરી.
શું <laughs> ભૂલી ગઈ?
તો એમની દીકરી છે અને એમાંથી એને હમણાં કંઈક એક રીલ્સ આડી એવી છે, એમના વિશે એણે કીધું હતું કે એમાં પહેલો પહેલો આન્સર હતો ને એમાં એવું લખ્યું તમે આની સાથે આમાંથી કયા ક્વેશ્ચન આરે તમે રહેવા માંગો છો, એવી રીતનો કંઈક પ્રશ્ન હતો. પછી એમાં ઓપ્શન હતા ને એમાં પહેલા ઓપ્શનમાં હતું ખાલી એક દીકરી, એટલે એક દીકરી, પછી બીજા ઓપ્શનમાં હતું બે દીકરા, પછી ત્રીજા ઓપ્શનમાં હતું દીકરો દીકરી, એવી રીતના કંઈક, અને ચોથા ઓપ્શનમાં હતું એમાં કંઈક એવી રીતના જ હતું બે દીકરા એક દીકરી, એવી રીતના ત્રણ સંતાન, એવી રીતના ઓપ્શન. તો એમણે જસ્ટ સિલેક્ટ કર્યું કે પહેલો ક્વેશ્ચન, પહેલો આન્સર હતો ને એ વાળું, કે એક દીકરી એમ, એક દીકરી એમ. એટલે એને કોકે કોમેન્ટ કર્યું કે એ તો દીકરી છે. તો વર્ષા દીદી એમ કીધું કે તો શું થઈ ગયું દીકરી છે તો? તો કે પણ કે ભાગી જશે તો ખબર પડશે. હવે જે જન્મી છે હજી તો નાની છે અને એનું ભવિષ્ય તમે અગાઉથી ભાખી લીધું કે આમ થશે તો ખબર પડશે એમ.
એ તો આપણી સાથે નહોતું બન્યું
હા, એ એ જ કહું છું,
કે માણસો ક્યાં સુધી ક્યાં ને ક્યાં હું વિચારે ને.
એ જ નથી ખબર પડી. પણ એવું કોઈ વિશે પણ એવું ન ભલે ને કોઈ વિશે એવું કહેવાય પણ નહીં. અને શું કામ આપણે એવું ધારીને જ બેવું? એની દીકરી ખુદની, હું એ જ કહું છું કે એમની દીકરી વહી ગઈ હશે ને તો જ એમણે એ પ્રશ્ન મગજમાં આવ્યો હશે કે કાલ સવારે ભાગી જશે ને તો ખબર પડશે. આપણે સંસ્કાર એવા આપીએ તોની વાત છે ને, કે આપણે એવું શીખવાડીએ તોની વાત છે. અને આપણાથી મોટા તો ઉપરવાળા છે ધ્યાન રાખવાવાળા, તો એ હજાર હાથ વાળો ન ધ્યાન રાખે. પછી વર્ષા દીદીએ કીધું કે જેમને કોઈ આશા જ ન હોય કે એમને સંતાન થશે અને એમની ઘરે દીકરી આપી હોય ને એ પણ એને વાલી લાગતી હોય. અને યા તો જેમને કાંઈ હોય નહીં ને એમને જઈને પૂછો કે દીકરો કે દીકરી બંને એક સરખા છે કે શું.
સિયાબેન નું વેક્સિન દઈને આપણે આવી ગયા છીએ ક્યાં હે વાલી?
બજરંગ ભજીયામાં.
બજરંગ ભજીયા, આપણું જૂનું જાણીતું, કઈ ઘટે જ નહીં. એનું હમણાં નવું લોકેશન સ્ટાર્ટ થવાનું છે, પણ એ લોકેશન ક્યાં છે શું છે એ તો આગળ તમને જેમ વિડીયો જોશો, અત્યારે નહીં નેક્સ્ટ ત્યારે પણ આપણે રિવીલ કરીશું. અત્યારે એ બધું ડેવલપમેન્ટમાં છે, તો અત્યારે આપણે વધારે એ લોકેશન ઉપરની વાત નહીં કરીએ, પણ વધારે આપણે આ લોકેશનની વાત કરશું. શ્રી બજરંગ ભજીયા હાઉસ, દોલતપરા ગેટની બાજુમાં એક્ઝેક્ટ.
યસ, એમનું એડ્રેસ કઈ ઘટે નહીં.
મોજ જ પડે અહીંયા આવીએ ને એટલે.
અને એમની સ્પેશિયલ ચટણી આપણે જ્યારે એપાર્ટમેન્ટમાં પ્રોગ્રામ કર્યો હતો ને ત્યારે અહીંયાથી ચટણી આપણે લઈ ગયા હતા, યાદ છે ને?
હમ હા, એક જ વાર થયો, પહેલી ને છેલ્લી વાર થયો પ્રોગ્રામ.
પહેલી છેલ્લી વાર. અને ત્યારે સિયા બેબી ટમીમાં આપણે સંક્રાંતના દિવસે કર્યો.
હમ હા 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 તો બસ આપણે ઓર્ડર આપી દીધો છે, આપણે ભજીયા બને છે, રેડી થાય છે, આવે એટલે ચાપટવા માંડીએ.
યસ, ભૂખ લાગી.
હા જો અમાર બેનબાની મમ મમ થાવું હે Seeya, મમ મમ ખાવું તારે?
હા, કે
આવે હો, તારા માટે ભજીયા આવે છે હો. આપણે સી એચ એ એસ નું શું કરશું?
ઈ તો છેલ્લે રાખીશું.
છેલ્લે રાખીશું. ઓકે. ગોલા ખાવા આવો ને રાધે શ્યામ ના ગોલા. હા જોઈ લે જોઈ લે, એને મજા આવી. આપણે આવી ગયા અચાનક થી અત્યારે મેળામાં. સક્કરબાગ પાસે મેળા જેવું દેખાણું તો કીધું ચલો સિયાબેન ને આપણે મેળો કરાવી દઈએ સાથે સાથે. એટલે થોડાક થાકી જાય ને તો સાંજે હા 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 કરી જાય હરખાઈ. અહીંયા છે અત્યારે હવે પેલી જલપરી હોય કે ના હોય એ તો ખ્યાલ નથી, હશે તો આપણે જોશું, ત્યાં પણ અંદર જઈશું અને બાકી મેળાની મોજ માણીએ. કારણ કે સિયાબેન નાના હતા ને એટલે આઠમનો મેળો કરવા નથી જવાનું આપણાથી, તો આ મેળો કરી લઈએ. પણ આમ જોઈ લો, મેળો જોઈને મોઢા ઉપર ખુશી એટલી આવી ગઈ ને, હે તને કહું, મેળો જોઈને મોઢા ઉપર ખુશી એટલી આવી ગઈ ને કે એની વાત જવા દ્યો.
હા હા, ઈ કે હા
હા હા, એને શું ખબર પડતી છે, આ પેલી વાર લઈ આવ્યા છે આપણે.
તો પછી આમ
હે Seeya, ક્યાં આવી તું?
તો અત્યારે ફાઇનલી આપણે એન્ટ્રી લઈ લીધી છે જલપરીમાં. જલપરી તો જોવા મળે કે ના મળે, પણ આ પરિયું બધી જોવા મળે. સિયાબેન, હે સિયાબેન, શું કરવાનું છે આમાં? હે, શું કરવાનું છે? આમ જો અહીંયા મોટી બધી મોટી બધી આ દરિયામાંથી પકડી પકડીને લઈ આવવા લાગે છે. હે, આ દરિયામાંથી પકડી પકડીને લઈ આવ્યા છે. હે Seeya, હે Seeya, દરિયામાંથી લઈ આવ્યા છે. બીવે છે ઈ. મસ્ત મજાનું છે બાકી બધી. હે, જલપરી નહીં હોય અત્યારે, સો બંધ હશે, કોણ જાણે આગળ જઈએ પછી ખબર પડે. હવે હશે તો જોશું, નહીતર પછી આપણે વિડીયો તો ઘણા બધા જોયેલા છે ઇન્સ્ટાગ્રામ પર. ને અહીંયા જોઈ લા, આ આ મગર જેવડી માછલી. હે, અહીંયા આરામ ફરમાવે Seeya. જો, હા, પકડ તો, પકડ તો Seeya, પકડ તો. બાવ બાવ બાવ, પકડ પકડ, બાવને પકડ. હા, જલપરી છે એવો આપણા નસીબમાં જોવામાં, કારણ કે અહીંયા છે. જો જો રે, આ બધા લોકો ત્યાં જ છે. હું પણ મારી સ્પીડ વધારતો જાઉં છું આમાં હવે. હે, હું કેતો જલપરી બેન એરિયા છે. જલપરી બેન ને જોવા છે ને, જલપરી બેન ને. હે, આ માછલી પછી જોવું આપણે. જલપરી ને બધું હવે જોવાઈ ગયું ને, હવે ખરીદી માર્કેટ, શોપિંગ માર્કેટ. હે, હું લેવાનું તારે? જોતું જ આવવાનું છે એમ, મન થાય લઈ લેવાનું. બજારે સારી એવી ગોઠવી હો, મોટી એવી. અત્યારે શિયાળો આવ્યો તો આ ગરમ કપડાના સ્ટોલ પણ લાગી ગયા છે. હે, તને કહું, બધું છે.
એવું છે. હે Seeya, કેમાં બેસવું હવે તારે? હે Seeya, કેમાં બેસવું તારે?
એની એકલૌતી જગ્યા છે હિંચકા.
કઈ હિંચકા કે ઓલી ટ્રેન? હે, ટ્રેનમાં બેસવું સિયાને? સક્કરબાગમાં આવો, સક્કરબાગમાં ભવનાથમાં નથી તો અહીંયા મેળો Seeya આપણે. હે હે ટ્રેનમાં બેસવું તારે?
બેસીએ, બેસું છે.
ટ્રેનમાં Seeya? હે, બેસવું છે? બેસવું છે? હા હા. સિયાબેન ની ગાડી હાલી છુક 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 કરતા. ક્યાં સ્ટેશને ઊભી રહે Seeya? હે Seeya, આ જો ઈ જોવે છે અહીંયા.
ખબર નથી આપણે યાર દાદા ટાટા કરતા બધા એને ટાટા કે અમે આવીએ છીએ તમારા બધાની ઘરે.
ટાટા કર, એને નવું નવું લાગે બધું. હે Seeya, હાલ ને ભાઈ, આમને ઘરે મૂકી જાય ને. હે, આમને ઘરે મૂકી જાય ને એને કઈ
અને આપણી અહીંયા ફોર વ્હીલ પડી.
એ લઈ જાઓ હવારે. રાઈડું તો ઘણી છે અહીંયા. ટ્રેનમાંથી બેસીને આપણે આવી ગયા છીએ આ સાઈડ અત્યારે, પણ ટ્રાફિક નથી ને એટલે મજા નથી આવતી એટલી. થોડો ટ્રાફિક જોઈએ. મેળે મેળે માણા.
મેળે મેળે લડી હેલે.
હું આ રાધેશ્યામના ગોલા ને બેકગ્રાઉન્ડમાં વધારે સંભળાતું હોય છે. હરેક મેળામાં આ હોય હોય ને હોય જ. કેમ?